લીડિયા ખારાનેંબા ખાતે શાળામાં વિદ્યાર્થીઓને ફાયર અવેરનેસની ટ્રેનિંગ આપવામાં આવેલી હતી ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસ અમરેલી તથા ડિઝાસ્ટર મેનેજમેન્ટ સેલ અમરેલીના સંયુક્ત પ્રયાસ દ્વારા ખારા પ્રાથમિક શાળા તથા આંબા પ્રાથમિક શાળા ખાતે શાળાના અંદાજીત 250 વિદ્યાર્થીઓ તથા વિદ્યાર્થીનીઓને ફાયર ટીમ અમરેલી દ્વારા ફાયર અવેરનેસ ટ્રેનિંગ આપવામાં આવેલી હતી જેમાં વિદ્યાર્થીઓને આગની ઘટના

નક્કી કરવામાં છે આ અંતર્ગત અમરેલી જિલ્લામાં આવેલ તમામ સરકારી પ્રાથમિક શાળાઓમાં શેડ્યુલ મુજબની શાળાઓમાં ફાયર અને ઇમરજન્સી સર્વિસ ટીમ અમરેલી દ્વારા ફાયર અવેરનેસ ની તાલીમ તથા મોક મોકડ્રીલ કરવામાં આવેલી હતી